દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. આપણે વિગત ત્રણ એપિસોડથી પાઇલ્સ, ફિશર, ગુદાની તકલીફો સંબંધી ચર્ચા કરી રહ્યા છે. એમાં ગુદાના મસ્સા આવી ગયા, ફિશર અને પાઇલ્સ આવી ગયું, ગુદાનો સોજો આવી ગયો, અસહ્ય વેદના આવી ગઈ, આંતરડું બહાર નીકળવાની તકલીફ હોય તો એ આવી ગઈ, અંદરના મસ્સા આવી ગયા, ફિશર આવી ગયું. એટલે ટૂંકમાં ભગંદર સિવાયના વિષયો આમાં કવર કર્યા છે. તો કાગળ પેન લઈને લખવું હોય તો લખી લો. સિમ્પલ સિમ્પલ પરંતુ ઘરગથ્થુ પ્રયોગ છે. આ વિષયમાં સૌએ ધ્યાન રાખવાનું કે સૌથી પહેલાં તો આ થાય જ કબજિયાતના કારણે અથવા ફાઇબર્સ ન ખાવાના કારણે અથવા લીસી વસ્તુઓ, ફાઇબર્સ વગરની વસ્તુઓ વધારે ખાવાના કારણે આ વિષય થતા હોય છે, ફિશર પાઇલ્સ થતા હોય છે. અથવા ગરમ તાસીરની આઇટમો વધારે પડતી ખાવાથી, દાખલા તરીકે વચ્ચે કોરોના કાળમાં લોકોએ આદુ, કાળા મરી, લવિંગ વગેરેના ઉકાળોનો ધૂમ ઉપયોગ કર્યો છે, તોય એમાંથી કેટલાય લોકોને પેલા રોગમાં તો ફાયદો થયો કોરોનામાં, પરંતુ આ કાળાનો સતત ત્રણથી ચાર મહિના ઉપયોગ કરવાથી કેટલાકે વરસ વરસ પીધું છે, એવા લોકોને પેટમાં ચાંદા પડ્યા છે, એટલે અલ્સર થયા છે, કેટલાયને ફિશર અને પાઇલ્સ થયા છે, કેટલાકનું પાચન જ ખાડે ગયું છે અને આખું શેડ્યુલ પેટના લીધે ડિસ્ટર્બ થઈ ગયું છે. મણિપુર અને સ્વાધિષ્ઠાન ચક્ર, મૂલાધાર ચક્ર એમના ડિસ્ટર્બ થયા છે, બગડી ગયા છે. આમાં મેં તમને જે પણ વિષયો કીધા એ બધા જ વિષયોમાં નાના નાના ઘરગથ્થુ પ્રયોગો કરવાથી તમને ભરપૂર રાહત મળશે અને આ પ્રયોગ તમને યોગાલય સુધી ન આવવું પડે એના માટે હું કહી રહ્યો છું. બાકી યોગાલયમાં તો જે લોકો આવે છે, ઘણા લોકો આવે છે દિવસ દરમિયાન, એ બધા ઔષધિ ઉપચાર માટે આવે છે. તમે ઔષધિ ઉપચારથી જે લોકોને અસાધ્ય બીમારીઓમાં રાહતો થઈ છે એના અસંખ્ય વીડિયો છે, એ વીડિયો તમે જોજો મિત્રો. લીવર સિરોસિસથી માંડીને મોટાભાગની તમામ બીમારીઓમાં એટલા બધા વેધક પરિણામો છે. હું આત્મપ્રશંસા માટે નથી કહેતો, અમે તો એક સેવક બનીને નિમિત્ત ભાવથી આ સેવા અદા કરીએ છીએ, એટલે કોઈ પણ સંજોગોમાં મળેલી સફળતા અમે એના હકદાર નથી જ. પરંતુ હું પ્રાર્થના કરું છું કે હિપેટાઇટિસ બી પણ સાજું થયાના એના વાયરસ ઝીરો થયાના છેલ્લા અનુભવમાં અમે વાત કરેલી છે. તો મિત્રો, આ તો તમને ઘરગથ્થુ પ્રયોગો કહી રહ્યા છે, પણ એનો ઉપયોગ તમે કરજો. વિગત ત્રણ એપિસોડમાં આપણે વિપુલભાઈ ચૌધરીની એમને પૂછેલા પ્રશ્નની ચર્ચા કરી રહ્યા છે. આ એપિસોડમાં પણ કાગળને પેન લઈ લેજો, બે ત્રણ વાર આ વિષય વાંચી લેજો, સાંભળી લેજો, જરૂરતમંદ લોકો સુધી એને ફેલાવો કરજો, અથવા બે ત્રણ વાર સાંભળ્યા પછી આની ચર્ચા કોઈની સાથે કરી લેજો તો તમને મુખપાઠ થઈ જશે. હવે ચોથા એપિસોડની હું ઘરઘરાઉ પ્રયોગોની વાત કરું તો દોઢસો ગ્રામ દૂધમાં એક નાનું લીંબુ નીચોવી બેથી ત્રણ દિવસ માટે સવારે નાસ્તા પહેલાં એને પી નાખવું જોઈએ અને તરત પી નાખવું જોઈએ. આપણને ખબર છે કે આ વિપરીત સ્વભાવવાળી બે વસ્તુઓ છે, એટલે દૂધ બહુ ગરમ પણ નથી લેવાનું, ઠંડુ પણ નથી લેવાનું. રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લઈને જો એમાં લીંબુ નીચોવીને નાનું તરત જ પી જશો બે ત્રણ દિવસ, તો તમને કેટલાય બધા લોકોને ફાયદો થયો છે, તો તમને પણ થઈ શકે છે. પ્રયોગ કરી જોજો મિત્રો. જે લોકોને કોઢ હોય, શ્વેતકુષ્ઠ હોય કે કૃષ્ણકુષ્ઠ હોય, એ લોકોએ આ પ્રયોગથી બચવું. એ લોકોએ એટલે માખણ અને હળદર ગુદા પર લખા લગાવવાનો પ્રયોગ એ અવશ્ય કરવો જોઈએ. જામફળના બે કુમળા પાન લસોટી લેપ જેવું બનાવી કુદરતી હાજત બાદ અને દિવસમાં બે ત્રણ વખત ખાસ એ ગુદા પર લગાવવું જ જોઈએ. અથવા તો જામફળના બે પાન ઉકાળીને અથવા તો એની દસ કળી ઉકાળીને ગાળીને પી લેવું જોઈએ. અનુકૂળતા કરીને નોન મેડિકલ દિવેલમાં આંગળી બોળી એ ગુદા પર બે ત્રણ વાર લગાવવી જોઈએ. કાં તો માખણ અને હળદરનો પ્રયોગ કરો અથવા દિવેલવાળી આંગળી બોળીને દિવેલ લગાવવાનો પ્રયાસ કરજો. થોડી ઘણી ચચરાટ થતી હોય તો રીંગણું આવે, ચિત્રમાં બતાવ્યું છે, રીંગણું આવે ને એની ઉપર જે પેલી ડીઠું આવે છે એનું, કે જે વૃક્ષ પરથી આપણે તોડીએ અને રીંગણાના માથે જ લાગેલું હોય છે, હું એ દાંડની વાત કરું છું, એ દંડીવાળા મુગુટની વાત કરું છું. એ દાંડને પણ અહીંયા ઔષધ તરીકે તમે ઉપયોગ કરી શકો છો. એ દાંડને બરાબર પીસી નાખી, લસોટી નાખી, એનો લેપ તૈયાર કરો અને એ પણ તમે ગુદા પર લગાવી શકો છો. તમને ભરપૂર ફાયદા થશે મિત્રો.
તાજું દાંડ લેજો, બે ત્રણ દિવસ અઠવાડિયા જૂના રીંગણાનું દાંડ લેવાની જરૂર નથી. ચમેલીના થોડાક પાન લઈ ગાયના ઘી અથવા તલના તેલ અથવા નારિયેલ તેલમાં પીસીને મલમ બનાવી બે ત્રણ વખત ગુદા ઉપર લગાવવાથી ખૂબ આરામ થાય છે. આ બધા પ્રયોગ કરી જોજો. ઘણા વખત પહેલાં મેં ચમેલીનું એક ઉપયોગ એવો બતાવેલો, તેલ બનાવવાનો ઉપયોગ બતાવેલો કે જે પુરુષોની પ્રજનન ક્ષમતા વધારનારો પ્રયોગ સાબિત થયેલો અને ઘણાને એનાથી, હજી પણ ઘણા લોકો પ્રયોગ કરતા હશે, એનાથી ફાયદો થયેલો. તો ચમેલીના પાનમાં આટલું સામર્થ્ય પરમાત્માએ આપેલું છે. હું આશા રાખું છું કે આ પ્રયોગો જે લોકોને તકલીફ છે એ લોકો કરી જુએ. અને પ્રાર્થના તો હું ભગવાનને એવી જ કરું છું રોજે કે સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા, બધા સુખી થાય, બધા નિરોગી થાય. તો મિત્રો, પ્રાર્થના છે કે તમારું તંદુરસ્તી એવી ને એવી રહે, શ્રેષ્ઠ રહે, નિરોગી રહે. અને તકલીફ પડે તો નાના મોટા આ પ્રયોગો, આ ઉપયોગો કરી જોજો. અસ્તુ, વંદે માતરમ. પાઇલ્સની આ શ્રેણી અહીંયા પૂર્ણ કરું છું. હવે જે શ્રેણી હું લઈશ, ચાર એપિસોડ છે, એમાં પણ એમાં અતિસારની સમસ્યા માટે ઘણા પ્રશ્નો આવેલા છે. અતિસારના ઘરગથ્થુ પ્રયોગો આપણે જોઈ લઈશું. આ સંવાદનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું. આપને પણ વંદન કરીને આજના વિષયનું સમાપન કરું છું. વંદે માતરમ.